મહેસાણા અર્બન કો ઓપરેટિવ બેન્ક ઇલેક્શન મામલો, વિશ્વાસ પેનલનો પરિવર્તન એકસુર પરિવર્તન એ જ ઉદ્ધાર. મહેસાણા અર્બન કો ઓપરેટિવ બેંક, જે મલ્ટી સ્ટેટ શેડ્યુલ બેંકનો દરજ્જો ધરાવે છે, તેનું ટર્નઓવર 15,000 કરોડથી વધુ છે, જે ગુજરાતના સહકારી ક્ષેત્રમાં મહત્વનું સ્થાન ધરાવે છે. આ બેંકની ચૂંટણીમાં આઠ ડિરેક્ટરોની બેઠકો માટે 3 ઓગસ્ટ 2025ના રોજ યોજાવાની છે, જેમાં વિશ્વાસ પેનલને જંગી બહુમતીથી જીતાડવા ચૂંટણી પ્રચારના માહોલમાં વિશ્વાસ પેનલના ઉમેદવાર કિરીટભાઈ પટેલે આપી પોતાની પ્રતિક્રિયા. કિરીટભાઈ પટેલે 3 ઓગસ્ટ 2025ના રોજ યોજાનાર ચૂંટણીમાં વધુમાં વધુ અર્બન બેંકના સભાસદો વિશ્વાસ પેનલના તમામ ઉમેદવારોને વોટ આપી જંગી બહુમતીથી જીતાડવા મીડિયાના માધ્યમથી કરી appeal. Bureau chief Chetan Patel, Mehsana, MG live news.
કહેશો સાહેબ, આ વખતે જે મતદારોનો જે મિજાજ છે અને મતદારો જે વિશ્વાસ સાથે જે આ વખતે તૈયારી બતાવી દીધી છે કે એક વખત ફરીથી આપણે ન લાવીએ, તો શું કહેવા માગશો અને કેવો વિશ્વાસ જીતશો?
મતદારોનો મિજાજ આ વખતે નક્કી છે કે પરિવર્તન આવવાનું જ છે. બેંકના સભાસદો આ વખતે નક્કી કરીને જ બેઠા છે, કારણ કે ઘણી બધી ગેરરીતિઓ બેંકે થઈ છે. આપણે જોઈએ છીએ કે છેલ્લા 5 વર્ષથી લગભગ ત્રણ વખત મોટો દંડ આરબીઆઈએ ફટકાર્યો છે. 5-5 કરોડ જેટલો મોટો દંડ જો આરબીઆઈ ફટકારતી હોય તો આ ગેરરીતિ છે જ, એ સ્પષ્ટ દેખાઈ આવે છે. બેંકનો વહીવટ ખોરંભે થયો છે એ દેખાઈ આવે છે. આના કારણે એનપીએ પણ દેખો ને કે 1000 કરોડથી વધી ગયું છે. એના કારણે મતદારો નક્કી જ કરેલું છે કે આ વખત પરિવર્તન લાવી અને વિશ્વાસ પેનલને જીતાડી અને વિશ્વાસ પેનલને વહીવટ સોંપવો છે, એવું મતદારોએ નક્કી કરેલી વાત છે.
આમે પણ ફરીથી એ વખતે જે આરબીઆઈના જે રૂલ્સ પ્રમાણે ફરીથી ઇલેક્શન ના લડી શકીએ, જે નિયમ સાથે હવે ફરીથી, તો એ વખતે હવે શું બોડીમાં નવું પરિવર્તન આવશે?
આરબીઆઈના રૂલ્સ પ્રમાણે એ લોકો ડિરેક્ટર ના રહી શકે. પહેલાં પણ કરેલું હતું. આરબીઆઈ એ લોકોને ડિફોલ્ટર તરીકે જાહેર કરેલા જ હતા, પરંતુ આ સીઈઓ તરીકે જે વિનુભાઈ હતા એમને ખોટી રીતે એ લોકોને ડિરેક્ટર તરીકે ચાલુ રાખી અને લોકોને ગુમરાહ કર્યા છે. અને હવે લોકોને વાતની સમજણ, સાચી વાતની સમજણ આવી ગઈ છે અને હવે લોકો આવા લોકોને જાકારવાના છે. આપના માધ્યમ દ્વારા હું સર્વ સભાસદોને કહેવા માગું છું કે આ વખતે આપ અમારી વિશ્વાસ પેનલને ઉગતા સૂર્યને મત આપજો. 3 તારીખે, 3/8/2025 મતદાન તારીખ છે. સવારે 8 વાગ્યાથી 5 વાગ્યા સુધીનો મતદાન સમય છે. તો આપ ઉગતા સૂર્યને મત આપી વિજય બનાવો અને બેંકને ફરીથી સમૃદ્ધ બનાવીએ, બેંકને ફરીથી બચાવવા માટેનો પૂરતો પ્રયત્ન કરીએ.